ગુજરાત અમદાવાદ શહેર શાહઆલમ વિસ્તારમાં બિશ્નપુર હદમાં બર્નબર જુગાર અને બે નંબરનો ફૂલ જોશમાં ચાલી રહે છે પોલીસ પ્રશાસનની નજર સામે શાહાલમ વિસ્તારની વિવાહ પીઢી ખતમ થતી જઈ રહી છે અને અંદર ગુંદાગર્દી અને બે નંબરનો ધંધો અને જુગાર દારૂ ડ્રગ્સ ગાંજો પુષ્કર પ્રમાણમાં વેચાઈ રહ્યો છે પોલીસ પ્રશાસન અને મંત્રી પાસે ગુજારીશ છે કે તાત્કાલિક ના ધોરણે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કાલે અહીંયા એટલા બધા આ સમાવેશ થતો વીસ પચીસ જણા લુખાઓ આવ્યા હતા તલવારો ખુલ્લી ચાકુ છુરીઓ દંડાઓ લઈને આ રોડ ઉપર ભય વહેલા હતા ને એક લેડીસે કંટ્રોલ મેસેજ કર્યું સો નંબર ઉપર ફોન કર્યું વારંવાર કર્યું વારંવાર કર્યું તો પોલીસ કોઈ આવી નથી ગાડી પણ નહીં આવતી આવી હતી ને પોલીસવાળા એમ કહે છે કે તમે ફરિયાદી ના કરતા નહીં તો આ પાછા આવીને તમારે ઘરે મારશે તમારું ઘર તોડી નાખશે તમને મારશે આ લુકાઓને પોલીસ સાળે છે ને એના જુગાર ચાલે છે એના જુગાર ઉપર રેડ કરાવી મેં તો આ અહીંયા બધાને ભય ફેલાઈને એના ખુલ્લી તલવારોને છુરીઓને લઈને નીકળ્યો તો બધા લેડીઝોને ગાળ ગાળો બોલતો તો ને એકના ઘરના બે મીટર બે જણા આજુબાજુમાં રહે છે ને એના ઘરના મીટર ઉપર તલવારો મારી મીટરે તોડી નાખ્યો મારી આ વિનંતી છે કે સીપી સાહેબ બીજી સાહેબ પાસે આ મારી હરસંઘવી સાહેબ પાસે વિડીયો જાય ઓર આ વિડીયો બધામાં જાય ના લોકો ઉપર કેસ થાય પોલીસ કેસ નથી કરતી પોલીસ એને જાણે છે એની નારોલ ચોકડી ઉપર કુટલખાનાની હોટલ છે ઓનેસ્ટ હોટેલ જલપરી હોટલ આ બધા આવા ધંધા કરે છે ચંડોલામાં જુગાર ચાલતો હતો ત્યાં મેં રેડ કરાઈ હતી ત્રણ વાગે રાત્રે પોલીસ સાથે લઈને ઘુસ્યો હતો પણ એના ઉપર કોઈ એક્શન ઇસનપુર પોલીસ લેતી જ નથી કેમ કે એને રાત્રે રોજ રાત દારૂ પોલીસવાળાને મોકલે છે મચ્છ્યો મોકલે છે મુર્ગીઓ મોકલે છે બનાવી બનાવીને ખાવાનું મોકલે છે તો આવા દુખાઓને પોલીસ આવી ઈસનપુરની સંભાળે છે તો આ આમ પબ્લિકનું ગરીબ ગરીબ પબ્લિકનું શું થાય આવા બધા પોલીસે આવી રીતે આ ગુંડાઓનો સાથ આપે તો આ શું થાય આ પીઆઈ સાહેબ એનાથી પૈસા લે છે પેલો દેવભા વહીવટદાર જે ઘણા પૈસાઓ ઘોરાવે છે આખો ડિવિઝનમાં કાલે મેં દેશી દારૂની બી વિડીયો છોડી હતી એનું એ વહીવટદારનું નામ લીધું એ દેશી દારૂવાળાને કે ભાઈ હું વહીવટ આપું છું દેવબાને તો આવા ગુંડાઓ આ ધંધાવાળાને સાણે છે બસ મારી આટલી વિનંતી છે આ લોકો ઉપર કેસ થાય હવે ગરીબોને ઇન્સાફ મળે આખા મેલાની પબ્લિક ગરીબ પબ્લિક બધી ડરી ગઈ હતી એની વિડીયો બહુ વાયરલ થઈ છે ખુલ્લે આમ તલવારો છોડ્યું એની હાથમાં ઓર બીજા પચીસ વીસ ચડા એના ચાલીના એ રેવે છે પાનવાળી ચાલીમાં ને હમણાં મને એ લેડીઝને ફોન આવ્યો કે પોલીસવાળા એમ કહે છે કે ભાઈ તમે ફરિયાદી ના કરો અગર તમે ફરિયાદી કરશો ને તો એ છૂટી જઈશે ને પછી આવીને તમને પછા મારશે મારશે તમારા ઘરોમાં ઘૂસી ઘૂસીને મારશે એમ કહીને પોલીસ બી ડર આવે છે એ લોકોને તો આ શું કરવાનું અમે આ ગુંડાઓને આવી જ રીતે ખુલ્લા આમ છોડી દેવાનું એમ તો પોલીસ કહે છે કે અમે ગુંડા કરીએ સાફ કરીએ છીએ આ ગુંડાગરદી સાફ થાય છે આવી રીતે હું ઘણા વખતે હું સંદેશ પેપરમાં બધામાં જવા હમણાં જઈશ આપવા આવી રીતે ના ચાલે આવી પોલીસે આવા ગુંડાઓને શાળે ને તો ના ચાલે હવે હું મારી વિડીયો બીજી આ મેં વિડીયો બનાવી એના સાથે મેં એક વિડીયો મોકલું છું એની ખુલ્લે આમ તલવારની ને બધી જોઈ લેજો આ મારી વિડીયો બધી જગ્યા જ આવી જોઈએ ઓળ હરસંઘી સાહેબ સીપી સાહેબને વિનંતી છે ડીજી સાહેબને વિનંતી છે મારી કે આ લોકોના એવા કેસ લગાવવા જોઈએ કે છૂટેને આવી રીતે કેસ લગાવીને આવા લુખા આખા ભય ફેલા ગરીબ બસ્તીમાં ગરીબ લોકો છે બિચારો ડરવા ડરી ગયા છે શું કરે ઘરમાંથી ના નીકળે આવી રીતે આ પોલીસે એ લોકોને સંભાળે ગુનેગારોને સંભાળે એનો જુગાર ચાલતો હતો ચંડુલામાં અમે હમણાં ત્રણ વાગે રાત્રે બે બે ત્રણ દાડા પેલા રાત્રે ત્રણ વાગે પોલીસ લઈને અંદર ગયો એ બધા વચ્ચમાં ભાગી ગયા પણ ત્યાં બધું મુદ્દામાલ હતો એની ગાડીઓ બહાર હતી હવે પોલીસે કોઈ કેસ નથી કર્યો મેં કીધું આ ગાડીઓ એની લઈ લો એ બી નથી લીધી એ બધા પોલીસવાળા અહીંયા મળેલા છે ખાવે છે